એમ એમ રાસ લીધા હતા, એમ કર્યું હતું. હં, સ્કૂલે એવી રીતે કાલ કરાવ્યું હતું તમને? હં, એવું કરાવ્યું હતું, નાકમાં આંગળી નાખવાનું? તો ઠેક, હા, ખાલી એમ કરાવ્યું હતું. વાહ, અરે વાહ. પછી બીજું કઈ સ્ટેપ કરાવ્યું હતું? આ એક જ કરાવ્યું હતું. બધાય કરતા હતા, બધાય છોકરાઓ. આ સ્ટેપ નહોતું કરાવ્યું? આવડું આ સ્ટેપ? તો આ કોને શીખવાડ્યું? હે, આ સ્ટેપ કોને શીખવાડ્યું, નાકમાં આંગળી નાખવાનું? એવું નહીં તો કેવું? તો કેવું? ખાલી આમ હા તાલી પાડવા વાળું ઈ જ ને? સરસ સરસ, લ્યો. શિવો, હું થયું? હું પેટ નથી ભરાણું? નાસ્તો કરીને ભાઈ કે મારું પેટ હજી નથી ભરાણું. બા ને કે કેળું ખાવું હોય ને એટલે. કાંઈ નહીં. કેમ ભાઈ તારું પેટ ન ભરાણું? છાલ ઉતારીને ખાઈશ? આવી રીતે ન ખવાય બટા, છાલ રાખીને ખવાય, ધીમે ધીમે ખાવાનું હોય. વાહ ભાઈ, કેળું હવે ભરાઈ જાય ને પેટ તો સારું. લે, ભરાઈ ગયું એટલામાં. હાલે લે, તો આટલું ખાઈશ તો ભરાઈ જાય ને, તો સારું. નગર પાછો આ ખાઈને કેતો નહીં હજી મારું પેટ ખાલી છે, હજી એક કેળું હાલશે. પછી નાકમાંથી ચાલુ થઈ જાય, નાકમાંથી શું નીકળે એમાંથી ચાલુ થઈ જાય. પછી બહુ જાજુ ખાને કેળું તો. હા, હવે બધા ફૂલ ક્યાંથી આવે?
હાથમાં તો હોય જ નહીં હો, આને નખ જ કોઈ દી.
ખાઈ જાસ નખ?
ખાઈ જાય ત્રણ બે ભાઈ બે.
વેદોય ખાઈ જાય. નખ કાપવાનું કાર્યક્રમ ચાલે છે અત્યારે.
ઊભો થાય.
નકરો ભેગું કર્યું છે. હાલો હાલો, હવે ઊભો થાય. અરે પણ નહીં નહીં, બસ બસ, બેહી જા હવે. ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને જય માતાજી. અત્યારે વિડીયોની શરૂઆત કરવાનો, આમ તો સવારે કરી દીધો તો છોકરાઓ સાથે જે મસ્તી, પણ અત્યારે તમને વિશ કરવાનો સમય મળી ગયો અને અત્યારે પાણી આવી ગયું છે. હવે એ ભરાવાની તૈયારીમાં. આમાં શું હોય, ઘણીવાર આપણે એવી વાત સાંભળી કે બીજાને બહુ કહેતા હોય ને એ પોતે પાલન ન કરતા હોય, એના જેવું જ થાય આમ ઘણી વખત. આજે જ એવું થઈ ગયું, બતાવું તમને. આ વટાણાની શીંગું જેવું જે દેખાય એકચ્યુઅલીમાં ચણોટી છે. એટલે આ ડીશ અહીંયા પડી હતી ને આ રીતે, તો મેં પૂછ્યું, મેં કીધું આ ચણોટી ક્યાંથી આવી? કીધું કોની ઘરેથી કોઈ દઈ ગયું?
એટલે પછી મને ઘરેથી જવાબ આવ્યો કે કોક દીક મોબાઈલ મૂકીને ઘરે જોવાનું રાખીએ તો ખબર પડે કે ચણોઠીનો વેલો આપણી ઘરે જ છે. એટલે વેલો તો જોયો હોય પણ એ ચણોઠીનો છે કે નહીં એ ખ્યાલ ન હોય. એટલે આવું બને ઘણીવાર. આંતરદ્રષ્ટિ કરવી પડે ક્યારેક. આ ઓલો જોક્સ કીધો હતો ને એવું, મારે એક બહુ સારું મકાન લેવું છે અને પછી એડ દીધી, એટલે જેવું લેવું હતું ને એવું જ મકાનમાં એ રહેતો હતો, કોઈ દી જોયું નહોતું એને અંદરથી વ્યવસ્થિત. સરસ આંતરદ્રષ્ટિ કરાવનાર વ્યક્તિ મારા માટે ક્યારેક ક્યારેક કરાવતી રહેવી, અવગુણો કહેતા રહેવા મારા, તો મને ખબર પડે ને.
અરે કોઈના નથી કેવા.
કોઈના નો કે કાંઈ નહીં, કોઈના કહેવાની જરૂર નથી. મારા ના, મારા તો કહેવા પડે ને તો મને ખબર પડે.
તમારે નથી કેવા.
મને ખબર.
મને મારા ખબર પડી જાય ને એટલે ઘણું.
ના ના, તારા હું કહીશ બસ. અવગુણ વસ્તુ હા હા, પણ
હા, એટલે તમે કહીજો પણ મને ખબર પડી જાય ને મારા એટલે ઘણું, બસ એટલું.
ઓહો ભાઈ તને ખબર જ છે, તારામાં બહુ છે જ નહીં, પણ મારામાં હોય મને કહે તો એટલું મને ખબર પડે ને.
મારે બીજાના નથી જોવા. તો એટલા બધાયમાં હોય.
એ તો હોય બધાયમાં થોડું ઘણું હોય, પણ એ જોવાની દ્રષ્ટિ એક હોય, સ્વીકારવાની દ્રષ્ટિ એ ડબલ હોય, એ અઘરું છે, બધાયને ન હોય. કાલે તો બિલાડીએ વિડીયો બનાવી દીધો તો આજકાલનો, આજે થોડીક મહેનત કરવી પડશે ને, આજ તો બચ્ચા વયા ગયા. એ પાછળ સ્ટોરી છે કા કેમ ગયા?
એની મમ્મી લઈ ગઈ એટલે વહી ગયા.
હા, એમાં શું હતું, આ મીંદડી ઉપર હતી, મીંદડી હાવ દેશી કાઠિયાવાડી શબ્દ, બિલાડીનું બીજું નામ. તો એ ઓલા બચ્ચા નીચે બેઠા હતા ને એમાં વળી
એ મારાથી બોલાય જ ગયું હતું, આ તો પછી વાત વાયરી નાખ્યો.
કોને એટલે મીંદડી જ બોલ્યો પાછો, કહું જ છું આપણે મીંદડી જ કહેવાનું.
મીંદડી.
હું કામ ભાઈ કાઠિયાવાડી ભાષાને જીવંત રાખવાની, કોક તો એવું બોલવા વાળું હોવા જોઈએ ને અત્યારની જનરેશનને.
મીંદડી બોલાઈ ગયા પછી આટલું કયો એમ મારું.
હા પણ તો એટલે એમ જ કહું છું, ખબર પડે ને જેને ન ખબર.
પણ એમ તો નહીં જ સ્વીકારે કે આ મારાથી બોલાઈ ગયું હતું મીંદડી એમ.
શું? હા પણ હું જ બોલ્યો તો કહું તો હું મીંદડી બોલ્યો પેલા, પછી મીંદડીનું ડિસ્ક્રિપ્શન દીધું કે મીંદડી એટલે શું એમ. એટલે હા તો મીંદડી જ બોલાઈ ગયું તું.
બિલાડીને બદલે મીંદડી બોલાઈ ગયું તો એમ નહીં કે.
હા તો કહું છું, એમ તો કહું છું મીંદડી જ બોલ્યો તો, એટલે મીંદડી એટલે શું એ સમજાવવા માટે બિલાડી કીધું ગણાય.
એ હા, ચાલો
ઓકે, તો એમાં હું ઓલો દરવાજો જરીક ખુલ્લો રાખ્યો અને પછી પપ્પાએ ઓલો ત્રાસ હતો ને વગાડ્યો, એની માં નીચે આવી હતી ને તો એ ભઈગીને ભેગા ભેગા વયા ગયા, નકર તો અઘરું પડી જાય. ક્યારના ટ્રાય તો કરતા હતા કાઢવાની પણ જાતા નહોતા. એટલે હવે આ એનું આઠમું ઘર
તો તમે તડકે તપો છો તો ઓલું મોટર બંધ કરી દેજો.
કરી દઉં તમ તાર, જા તું છાંયે બેસ.
એ ચાલુ કરી કે નહીં મારી
હા તો હું જોઈ લઉં. ના ના ચાલુ છે, અવાજ તો આવે છે, તું અંદર બેસ. આ ડુકા મારવા માંડ્યું, હમણાં વયું જાહે, ચાલુ જ છે.
પાણી ભરાઈ જાય તમારું.
પણ આ પાણી ઉપર નહીં જતું હોય, કાંટો તો નીચો બતાવે છે.
તો જોઈ લે, પાવર અત્યારે ઓછો જ હોતો હશે, એવું કંઈક હશે. નળ ખોલીને ચેક કરી લે. રેડી? હા, તો બંધ કરી દે. કાંઈ વાંધો નહીં, ચાલો. આવું બધું ચાલે છે શિયાળા જેવી.
આ ભરાઈ જાય તો ધ્યાન રાખજો ખાલી મોબાઈલનું.
હા, ના ના, મોબાઈલનું જ ખાલી નો આંતરદ્રષ્ટિ કરતો રહું, આંતરદ્રષ્ટિ કરતો રહેવું. તે કીધું છે એટલે ન ભૂલાય. પણ સામે ધ્યાન જ છે, હવે જોતો રહીશ. ઘરકા મારે છે હમણાં થોડીક વાર વયું જશે. કામ જે સોંપ્યું છે એ થોડુંક કરતા રહીએ એટલે વાંધો ન આવે. મીંદડાઓને દૂધ ભરાવીએ તો શું થાય, આ એના જેવી વાત છે. એમ કહી કે ભાઈ મીંદડા ગોઠવી દીધા હોય ને કે ભાઈ દૂધનું ધ્યાન રાખો, તો ધ્યાન કેવું રહે, દૂધ સાફ થઈ જાય. હાલો તઈ હવે કામકાજ પતી ગયું છે, તો હવે આજના માટે આટલું જ રાખશું. ખોટું લાંબુ લેક્ચર ને લાંબી વાતો કરીને કંટાળો આવે એવું કન્ટેન્ટ કરવું એના કરતાં ઓછું હોય તો એ વાંધો નહીં. એટલે આજ માટે લગભગ આટલું જ રાખશું. વધારે કંઈ હશે તો બતાવશું આગળ આમાં એડ કરીને, નહીં તો આજના માટે આટલું જ રાખશું. વ્યસ્ત રહો, મસ્ત રહો ને સાથે તંદુરસ્ત રહો. ફરી પાછા મળશું. હે લે, તું આવી ગયો તો રાયડું કેમ નાખતો હતો? આજે ગરબે નો રમાડ્યા? આજે રાસ નો લીધો? નો લીધો કેમ? તો આજે શું કર્યું સ્કૂલે? આજે સ્કૂલે શું કર્યું? હે હાલે, મોજાથી મોઢું લૂઈ નાખવાનું એવું હોય? હં.
પગ ખોટે લુવાના હોય, પગમાં પહેરવાનું.
હા, પગે લુવાના હોય એમ. ઠેક, વાહ. પછી ઈ હોતે? હં, પછી શું કરવાનું? <laughs>